લાકડીયા પોલીસે પવનચક્કીના કેબલ ચોરીના તમામ આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ કચ્છ તેમજ પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ અને નાયબ પોલીસ અધિક્ષક શ્રી ભચાઉ વિભાગ સાહેબનાઓએ મિલકત સંબંધી ચોરી લૂંટ પ્રકારના અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા સારું આપેલ સૂચના આધારે લાકડિયા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નંબર ભારતીય ન્યાય સંહિતાની કલમ મુજબનો ગુનો દાખલ થયેલો હોય, જેમાં ફરિયાદી શ્રીની કંપનીની નારણસરી સીમમાં આવેલ એલિકોન કંપનીની પવનચક્કીના દરવાજાનો લોક તોડી પવનચક્કીમાંથી અલગ અલગ સાઇઝના કોપર વાયરની ચોરી થયેલ હોવાની ફરિયાદ આપેલી હતી. જેથી આગળની તપાસ શ્રી જે એમ જાડેજા, પોલીસ ઇન્સ્પેક્ટર, લાકડિયા પોલીસ સ્ટેશનનાઓએ સંભાળી હ્યુમન સોર્સિસના આધારે ઝીણવટભરી રીતે તપાસ કરી ચોરી કરનાર અજાણ્યા તમામ આરોપીઓને ચોરીમાં ગયેલ કોપર વાયર મુદ્દામાલ તથા ગુનામાં ઉપયોગમાં કરેલ મોટરસાયકલ સાથે પકડી પાડી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આરોપી છે અલ્તાફ અબ્દુલ સમા, રહીમ અલ્લારખા સમા અને ઇમરાન હાજી ત્રાયા. આ ત્રણેય આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી કોપર વાયર સાઠ કિલોગ્રામ જેની કિંમત રૂપિયા છત્રીસ હજાર અને ગુના કામે વપરાયેલ મોટરસાયકલ નંબર જીજે ઓગણચાલીસ એ છપ્પન બાવન જેની કિંમત રૂપિયા પચીસ હજાર, આમ કુલ કિંમત રૂપિયા એકસઠ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ જાડેજા તથા લાકડિયા પોલીસ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.